પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના પાંચ પોલીસ મથકના વિદેશી દારૂના ત્રેપન ગુનાનો મુદ્દામાલ નાશ કરાયો. નડિયાદ ટાઉન પશ્ચિમ રેલવે, વડતાલ અને ચકલાસીમાંથી ઝડપાયો હતો વિદેશી દારૂ. કોર્ટમાંથી હુકમ મેળવ્યા બાદ હાથ ધરવામાં આવી કાર્યવાહી. પાંત્રીસ હજાર દારૂની બોટલ અને છાસઠ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉપર બુલડોઝર ફેરવ્યો. નડિયાદ અમદાવાદ નેશનલ હાઈવે નજીક સર્વિસ રોડ ઉપર કરવામાં આવી કાર્યવાહી. વહીવટીતંત્ર અને નડિયાદ વિભાગીય પોલીસ અધિકારીઓની હાજરીમાં મુદ્દામાલ જપ્ત. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
આજે નડિયાદ ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન, નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ, વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનના કુલ ત્રેપન ગુનાનો જે મુદ્દામાલ છે, પ્રોહિબિશન લગતો મુદ્દામાલ, એમાં નામદાર કોર્ટની મંજૂરી મેળવી અને એનો નાશ કરવામાં આવે છે. જેની અંદર પાંત્રીસ હજાર ત્રણસો ને પાંસઠ જેટલી વિદેશી દારૂની બોટલો, જેની કુલ કિંમત રૂપિયા છાસઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને તોતેર થાય છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે. સાથે સાથે રેલવે પોલીસના ગુનામાં પકડાયેલ મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવ્યો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.